નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા નિલેશ વસૈયા, કેમેરામેન કિરણ પટેલ સાથે. દાહોદ આદિવાસી બિરસા મુંડા ભવનથી નીકળેલ લગ્ન બંધારણ પ્રસાર રથયાત્રા. દાહોદ બિરસા મુંડા ભવનથી નીકળેલ લગ્ન બંધારણ પ્રસાર રથયાત્રા આજરોજ તારીખ 6/2/2024ના રોજ સિંગવડ તાલુકાના તારમી મુકામે આવી પહોંચતા વકીલ શ્રી નિલેશભાઈ નિસરતા, સરપંચ શ્રી નિકુંજભાઈ બારિયા તેમજ તારમી ગામના આગેવાનો શ્રી રમસુભાઈ હઠીલા, તલાટી શ્રી મનુભાઈ બારિયા, લસુભાઈ ગરાસિયા, મુકેશભાઈ ગરાસિયા તેમજ તારમી ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા પ્રવીણભાઈ પારગીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં પ્રવીણભાઈ પારગી સાહેબ દ્વારા જણાવાયું હતું કે દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં આદિવાસી સમાજમાં મોટા ભાગે દહેજ પ્રથા અને લગ્નમાં થતા ખોટા ખર્ચા ઉપર પ્રતિબંધ કરી આદિવાસી સમાજને કુરિવાજોથી દૂર રહેવાની હાકલ કરી હતી. તેમજ સાથે સાથે ધાર્મિક ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા લગ્ન બંધારણ અમલ કરવામાં આવ્યું છે. Bureau report, I 7 news Gujarati, Dahod.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.